કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. મોહર્રમ નિમિત્તે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં કલાત્મક તાજિયાઓની સ્થાપના કરવામાં આવે છે, તેમજ અનેક જગ્યાઓ પર કુરાનખાની અને બયાન તેમજ નિયાઝનું આયોજન પણ કરવામાં આવતા હોય છે. ગતરોજ અમારી કાજલ બુલેટિનની ટીમે મેમન કોલોની હુસેની યંગ સર્કલના તાજિયાની સ્થળની મુલાકાત લેતા તેમાં જાણવા મળ્યું હતું કે છેલ્લા 45 વર્ષથી આ વિસ્તારમાં તાજિયાની સ્થાપના કરવામાં આવે છે. આ વિસ્તારના અગ્રણી અને એડવોકેટ બાબુભાઈ શેખે વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે છેલ્લા 28 વર્ષથી સ્થાનિક રહેવાસીઓ ફારૂકભાઈ શેખ, આબિદભાઈ શેખ, સલીમભાઈ ખતીબ અને મકસૂદભાઈ સહિતની સમગ્ર ટીમ દ્વારા 2 મહિનાના સખત પ્રયાસથી અને મહેનતથી સ્તર ઉપર જ કલાત્મક તાજિયા બનાવી સ્થાપના કરવામાં આવતી હોય છે. આ તાજિયાના દીદાર માટે દૂર દૂરથી હજારોની સંખ્યામાં અકીદતમંદો આવતા હોવાનું જાણવા મળ્યું હતું. વડોદરાથી સાદિક કાજલવાલાનો રિપોર્ટ.
જે તાજિયાની સ્થાપના કરવામાં આવી રહી છે, છેલ્લા કેટલા વર્ષથી છે ને આ વર્ષે શું છે, કેવું છે, શું મેસેજ આપશો?
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. मेमन कॉलोनी में 1978 से ताजिए की स्थापना की गई थी, लेकिन 1996 में ये फारूक भाई ने ये कलात्मक ताजिया बनाने का मेमन कॉलोनी में शुरू किया। इसके पहले हम बाहर से बनवा के लाते थे, पर 1996 से ये मेमन कॉलोनी के सब छोकरे, ये फारूक भाई है, सलीम भाई है, ये आबिद भाई है, ये सब छोकरे मिल के ने ताजिया बनाते हैं।
रमज़ान ईद से ये ताजिए का काम शुरू हो जाता है और मुहर्रम के पाँचवें चांद तक ये ताजिया बना के ने रखा जाता है।
આ તાજિયા ક્યાં આગળ બનાવો છો તમે?
ये ताजिया मेमन कॉलोनी में ही बनता है और ये मेमन कॉलोनी के 40 से 50 बच्चे रोज़ ईद से लेके मुहर्रम के पाँचवें चांद तक ये ताजिया बनाते हैं।
નવમા ચાંદે ક્યાં આગળ ફરાવા લઈ?
नौवें चांद को यहाँ से मांडवी और मांडवी से रिटर्न और 10वें चांद को यहाँ से मांडवी हो के ने सरसिया तालाब।
કેટલા વાગે નીકળો છો? 10?
हम नौवें चांद रात को 10 बजे निकलते और 10वें चांद मगरिब की नमाज बाद रोज़ा खोलने के बाद निकलते।
શું નામ છે?
बाबू भाई शेख वकील में मेमन कॉलोनी।
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।